જય ગુરુદેવ.
જય ગુરુદેવ. બાપુ, હવે એક પ્રશ્નનો જવાબ દેવાનો છે.
બોલો બોલો.
આત્મા ને ઓળખાવી શકે એવો ગુરુ કોઈ ધરતી માથે ખરો છે? ખરો?
આત્માને ઓળખાવી શકે એવો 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 ગુરુ કોઈ ધરતી માથે છે?
એવો કોઈ હમ
છે ખરો, બરાબર.
હમ.
સારું, ધ્યાનથી સાંભળજો ભગત. પહેલાં તો સંતોની એક વાણી એક બેનું પ્રમાણ લઈએ. સંતો કહે છે, સતકી સુઈ પ્રેમ કા ધાગા, સતકી સુઈ પ્રેમ કા ધાગા, બરાબર. સત મતલબ સત્ય શબ્દ, સતકી સુઈ મતલબ સત્ય શબ્દની સુઈ, સુઈ મતલબ સુરતા. આ સુરતા દ્વારા સત્ય શબ્દને પરોવો. સતકી સુઈ પ્રેમ કા ધાગા, પ્રેમનો દોરો બનાવો અને સોયમાં પરોવો અને સત્ય શબ્દને પરો પકડો, બરાબર, જોડો એની સાથે. સતકી સુઈ મતલબ સત્ય શબ્દ અને સુરતાની સુઈ. સુરતાની સુઈમાં પ્રેમનો દોરો પરોવીને એ શબ્દને જોડી દો. જેમ સુરતા સુઈ છે, જેમ સોયનું કામ છે જોડવું અને દોરો પાછળ જે આવે એ દોરો જોડતો જાય, પ્રેમનો દોરો, બરાબર. આ હોયની અંદર પ્રેમનો દોરો પોરવીને સત્ય શબ્દની સાથે જોડી દો. ટૂંકમાં સતકી સુઈ પ્રેમ કા ધાગા, બરાબર. પછી કાલે પરમ દિવસે કે મેં એક વાણી મૂકેલી છે, જલ મેં કુંભ કુંભ મેં જલ બાહર ભીતર પાની, ફૂટા કુંભ જલ મેં જલ સમાઈ, બરાબર. આનો અર્થ છે કે સમુદ્રની અંદર તમે એક પાણીનો ઘડો ડૂબાડી દો, ઘડામાં પાણી ભરાઈ જાય, ફરતો સમુદ્ર. હવે જલ મેં કુંભ, કુંભ મતલબ ઘડો, આ સમુદ્રરૂપી પાણીમાં પાણીનો ઘડો છે અને કુંભ મેં જલ, બરાબર, અને ઘડાની અંદર એ પાણી ભર્યું છે. ફૂટા કુંભ જલ મેં જલ સમાઈ, બરાબર. હવે કુંભમાં ઘડામાંય પાણી છે, બાયણે પાણી છે, બરાબર? ફૂટા કુંભ જલ મેં જલ સમાય. એ ઘડો ફૂટી જાય એટલે ઘડાનું જે પાણી હતું એ સમુદ્રના પાણી સાથે પાણી થઈ જાય, બરાબર? એકમેક થઈ જાય ને. એમ સમુદ્રને તમે પરમાત્મા સમજો અને ઘડાની અંદર જે પાણી હતું તેને આત્મા સમજો અને ઘડો જે છે એને આપણું શરીર સમજો, બરાબર? તો હવે દેહરૂપી ઘડો આપણો જ્યારે ફૂટે, મતલબ દેહ ભાવ આપણે ભૂલી જઈએ, દેહથી વિદેહ થઈ જઈએ. દેહભાવ ભૂલવાનો છે કે હું દેહ નથી, બરાબર? આવું નક્કી થઈ ગયું એટલે એ દેહની અંદર રહેનારો આત્મા સમુદ્રરૂપી પરમાત્માને મળી ગયો, પાણી સાથે પાણી થઈ ગયો, બરાબર? પણ પરંતુ જે ઘડાના મુખ ઊંધા હોય એ તરે ઉપર, તમે જોજો, એ ડૂબે નહીં. સમુદ્રમાં તમે ઘડાના મુખમાં પ્લાસ્ટિકનો ગાળિયો બાંધી દો અને ઘડો ફેંકી દો સમુદ્રમાં, એટલે ઘડો તરશે, ડૂબે નહીં. એવી રીતના જે ઘડાનું મુખ હોય છે, મુખ, એ મુખને અહીં તમે સુરતા સમજો અને આપણા શરીરને ઘડો સમજો, બરાબર? તો જે ઊંધું મુખ છે, ઊંધું મુખ જે ઘડાનું છે એ ઊંધા મુખવાળો ઘડો ડૂબે નહીં, કારણ કે ઊંધું મુખ ક્યાં છે? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા. જેની આવે એની ઈર્ષા નિંદા સિવાય બીજી કોઈ વાત જ નથી, બરાબર? આની અંદર ઊંધું મુખ જે થઈ ગયું છે ઘડાનું, એટલે ઘડાનું જે મુખ છે એને મેં સુરતા કીધી છે અને ઘડાને દેહ કીધો છે, એટલે એ ઘડાનું સુરતારૂપી મુખ દેહની અંદર ઉલટું હોય, બરાબર? એટલે એ વિષય વાસનામાં ફસાઈ ગયો. જેમ કે એક ગામથી બીજે ગામ જવું, બીજે ગામથી ત્રીજે ગામ જવું અને વિષય વાસનામાં ફસાઈને ઢોંગ પાખંડ કરી અને ચેલિયું ચેલા બનાવવા પછી એના પૈસા લૂંટવા, હડપવા, આ છે ધર્મના નામે ધંધો. એ ઊંધા મુખવાળા ઘડા છે, એ કોઈ દી સમુદ્રરૂપી પરમાત્માને પ્રાપ્ત ન કરી શકે. એ ચેલિયું ચેલા મૂંડી મૂંડીનું ધન દોલત હડફી અને જલસા કરે, ગામડે ગામડે ફરે, દેશ વિદેશમાં ફરે.
હું કહું છું ને કે ગુરુવા તો ઘર ઘર ફીરે કોટી લાખ પચાસ, અપને રૂપ કી ખબર નહીં શિષ્ય કરણ કિયાસ. આને ગુરુવા કહેવાય. ગુરુવા એને કહેવાય જેને આતમ પરમાત્મ શબ્દનું જ્ઞાન નથી થયું. એ બધા ગુરુવા છે અને ઘરે ઘરે ભટકતા ફરે, ઘરે ઘરે રખડતા ફરે, ચેલિયું ચેલા મૂંડતા ફરે ને એના પૈસા લૂંટે ને હડફે, બરાબર, અને જલસા કરે. આ બધા ગુરુવા છે, બરાબર. એ જે ઊંધા મુખવાળા ઘડા છે, એ ઊંધા મુખવાળા ઘડાનું કોઈ દિવસ મુખ સીધું થાય નહીં. જો મુખ સીધું થાય, બરાબર, દેહરૂપી ઘડામાં વિષય વાસનામાં ફસાયેલી સુરતા ઊંધી મુખ છે એ સીધી મુખ થાય, ઉલટ સમાય સુલટમાં. એ જે ઉલટા મુખવાળી છે, જેમ ઘડાનું મુખ ઉલટું હોય છે એમ ઉલટા મુખવાળી સુરતા થઈ ગઈ છે, એ સુલટ સમાય, સુલટ થાય, આતમ તરફ ઉપર ઉઠે, બરાબર, તો આતમને જાણીને પરમાત્મ સમાન બની શકે છે, સમુદ્ર સમાન, બરાબર. આવી જ રીતે પણ ફૂટા કુંભ જલમે જલ સમાય. આ કુંભ છે ને એ ફૂટવો પડે. કુંભ ફૂટવાનો અર્થ છે જેમ એક ઘડો હોય ને ઘડો ફૂટી જાય, ઘડાની અંદર જેને ઘટા આકાશ કહું છું હું, બરાબર, એ ઘટા આકાશ, ઘડાની અંદર આકાશ, જેમ આપણું ઘર છે ને ઘરમાં ચાર દિવાલો હોય, ઉપર છત હોય, બરાબર, નીચે જમીન હોય અને વચ્ચેનો જે ભાગ છે ખાલી ભાગ, એને આકાશ કહેવામાં આવે. એમ ઘડાની અંદર પણ આકાશ હોય છે, પણ આ ઘડો સમુદ્રમાં જે ડૂબી ગયો છે એમાં ફરતું પાણી છે, ઘડાની અંદર પાણી છે ને બહાર પાણી છે, બરાબર. પરંતુ ફૂટા કુંભ જલમે જલ સમાઈ, બરાબર. જેવી રીતે તમે બાયણે ઘડો રાખો, ખાલી ઘડો રાખો, તો જેમ આપણે કીધું કે ઘરમાં ચાર દિવારી છે, ઉપર છત છે, નીચે જમીન છે અને વચ્ચેનો જે ખાલી ભાગ છે, બરાબર, એ ઘર તમે પાડી નાખો એટલે ખાલી ભાગ ક્યાં ગયો? આ આકાશરૂપી જે ખાલી ભાગ છે એ ખાલી ભાગ ખાલી ભાગમાં સમાઈ ગયો. આકાશમાં ખાલી ભાગ જ છે ને, એ ઘડાની બાયણે પણ આકાશરૂપી ખાલી ભાગ છે ને ઘડાની અંદર પણ આકાશરૂપી ખાલી ભાગ છે, બરાબર. એટલે ઘડો ફૂટી જાય એટલે ખાલી ભાગ ખાલી ભાગ એને મળી જાય. એમ આત્મા પણ ખાલી જ છે, આત્માની અંદર કોઈ વિષય વાસના નથી, એ પરમાત્મા રૂપી ખાલી ભાગમાં બહાર મળી જાય છે, બરાબર. પણ ફૂટા કુંભ તો જલમે જલ સમાય. દેહરૂપી કુંભ ફૂટી જવો પડે, મતલબ દેહ દશા મટી જવી પડે. હું દેહ નથી, હે, હું મન બુદ્ધિ ચિત્ત અહંકાર નથી, હું નર નથી કે નારી નથી. આ દેહાભાવ મટી જવો પડે ત્યારે આ વસ્તુ બને. આખી દુનિયા બોલે છે કે નામ રૂપને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી. તો ભાઈ નામ તારું આ દેહનું નામ એ ખોટું છે, તારું રૂપ દેહનું ખોટું છે, રજોગુણ તમોગુણ સત્વગુણ ત્રણ ખોટા છે, તું ચોથું પદ અવિનાશી છો. તો કેટલા ચોથા પદ અવિનાશીને પ્રાપ્ત થયા? ખાલી ખોટી બકવાસને કથણી બકણીની વાતો જ છે, કોઈને પ્રાપ્ત ચોથા પદને પ્રાપ્ત નથી રહ્યા. બરાબર. ચોથા છોડ પંચમ કો ધાવે, ચોથો આત્મા છે. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તુર્યા. તુર્યા ચોથું પદ છે ને, ચોથા છોડ પંચમ કો ધ્યાવે એ પાંચમો પરમાત્મા છે. બરાબર. તો કેટલા પરમાત્મા સ્વરૂપ થયા? કોઈ નથી થયા. થયા કોઈ નહીં. આ ખાલી બકવાસ છે, કોરો વાતું છે, વિશેષમાં કાંઈ નથી. બરાબર. આપણે કહીએ છીએ કે ભાઈ તન મન ધન ગુરુ શરણાર્પણ કરી દો. બરાબર. તો તન તન તમે આપી દીધું, મન તમે આપી દીધું, ધન તમે આપી દીધું, તમે શું રહ્યા ભાઈ? આત્મા રહ્યા. તો તમે આત્મા રહ્યા, તમે એક આત્મા છો એવું નક્કી થયું? નથી થયું. તમે ખાવ છો, પીવું છો, તન તો તમે આપી દીધું, તો ખાવ પીવો છો શું કામ? મને તમે આપી દીધું, સંકલ્પ વિકલ્પ કરો છો શું કામ? ધને તમે આપી દીધું છે, તો તમારે કમાવાની જરૂર શું છે? ધનની શું જરૂર છે? દઈ દો ઘર બાર તમારું બધું. એટલે તન મન ધન કોઈ અર્પણ ન કરી શકે, જેને અર્પણ કરી દીધા છે એ જોતા સાંભળતા ને બોલતા બંધ થઈ ગયા. મારી જેમ કથણી બકણી એ ન કરે. હવે કયું તન મન ધન અને કયા ગુરુને શરણ અર્પણ કરવાનું છે? તન કહેતા આપણું સુરતારૂપી તન, મન કહેતા સંકલ્પ વિકલ્પ રૂપી મન. પહેલાં તો સંકલ્પ વિકલ્પ રૂપી મન આપી દીધું, સુરતારૂપી તન આપી દીધું અને જ્ઞાનરૂપી ધન પણ તમે આપી દીધું. કયા ગુરુના શરણે? સતગુરુ. સતગુરુ પરમપિતા પરમાત્મા સર્વવ્યાપક સોહમ શબ્દ ગાજે બ્રહ્માંડા, એ ગુરુ, એ ઓહમ ગુરુ, એ પરમાત્મ ગુરુ, એના શરણે અર્પણ કરવાનું છે. તમે સુરતારૂપી તન આપી દીધું એટલે પાછળ તમારું મનરૂપી પણ ધન આપી દીધું, કારણ કે સુરતારૂપી તન આપી દીધું, શબ્દના ચરણે થઈ ગયું કે આત્મા પરમાત્માના ચરણે થઈ ગયું, એટલે સંકલ્પ કરતું મન પણ બંધ થઈ ગયું, સમાપ્ત. કારણ કે સુરતામાંથી જ મન પ્રગટ થાય છે. સુરતા સમાઈ ગઈ શબ્દમાં, એટલે મન પણ વયું ગયું અને ધન પણ વયું ગયું, જ્ઞાનરૂપી ધન.
જ્ઞાનરૂપી ધન જે છે, નામરૂપી ધન છે, જ્ઞાનરૂપી ધન છે, એ તમે આપી દીધું. કોના શરણે? પરમાત્મ સતગુરુના શરણે. રહ્યું કાંઈ? કાંઈ રહ્યું જ નહીં. મને આપી દીધું, સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયા. સુરતા રૂપી તને આપી દીધું, સુરતા ત્યાં જોઈન્ટ થઈ ગઈ, શબ્દમાં સ્વરૂપ થઈ ગઈ, શબ્દ સ્વરૂપ થઈ ગઈ, પતી ગઈ વાત, દેહથી વિદેહ. અને જ્ઞાનરૂપી ધને આપી દીધું, તો પછી જ્ઞાનરૂપી કથની બકણી બંધ થઈ ગઈ ને. થક ગયે ધ્યાની જ્ઞાની વિજ્ઞાની ऐસી અકથ કહાની. થક ગયે, જ્ઞાન તમે આપી દીધું એટલે જ્ઞાન ઉડી જાય. થક ગયે ધ્યાની, ધ્યાન ધરી ધરીને કેટલાય થાકી ગયા, જ્ઞાન કથી કથીને કેટલાય થાકી ગયા, વિજ્ઞાન મથી મથીને થાકી ગયા. ऐસી અકથ કહાની કથવામાં ન આવે, આ કથણી બકણીમાં ન આવે. બાવન અક્ષરી જેટલી આપણે વાત કરીએ છીએ બધી કથણી બકણી કહેવાય. આ કથણી બકણીમાં નથી, અકથ છે, કથવામાં ન આવે. પણ આપણે બધા કથણી બકણીમાં જ અટકાઈ ગયા છે. કથણી કથે સો પંડિત, કરણી કરે સો નાતી, રહેણી રહે સો પુત્ર હમારા. જે કથણી કથે ને કોરો બકવાસ, આત્મ પરમાત્મ શબ્દના ઘરની એને ખબર ન હોય, કોરો બકવાસ. એ કથણી કથે એ પંડિત છે, એ પંડિતાય છે. કરણી કરે સો નાતી, કરણી એટલે સત્યની કરણી કરવી. ક્યાં ક્યાં કરણી કરવી? શબ્દની સાથે સુરતાને જોડવાની કરણી કરવી. એ સુરતા સ્વયં કરણી કરે, શબ્દની સાથે જોડવાની કરણી કરે. પછી રહેણી રહે સો પુત્ર હમારા, પછી રહેણીના ઘરમાં આવી જાય, સુરતા શબ્દમાં સ્થિર થઈ ગઈ, એ પુત્ર મારો છે પરમાત્મા કહે છે. તો કથણીની શું જરૂર છે? હે, જ્ઞાન ઉડી ગયું, ધ્યાન ઉડી ગયું, થક ગઈ ધ્યાની જ્ઞાની વિજ્ઞાની એસી એક જ કહાની. તો ધ્યાન ધરવાની ક્યાં જરૂર છે? કોઈ મૂલાધારમાં ધરે, જળકમલમાં ધરે, નાભિકમલમાં ધરે, અનાહત ચક્રમાં ધરે, કંઠકમલમાં ધરે, ચાંદલો કરીએ એની આજ્ઞા ચક્રમાં ધરે, દસમા દ્વારમાં ધરે, તો ધ્યાન તો ઉડી ગયું. થક ગયે ધ્યાની, ધ્યાન ઉડાડી દીધું, થાકી ગયા ધ્યાન ધરી ધરીને, કોઈને પ્રાપ્ત ન થયું. થક ગયે જ્ઞાની, જ્ઞાન કથી કથીને થાકી ગયા, કોઈના હાથમાં તો આવ્યું નહીં કથની બકણી કરીને. થક ગયે વિજ્ઞાની, વિજ્ઞાની એને જાણવાની કોશિશ કરે, મથી મથીને થાકી ગયા, એને હાથમાં ન આવ્યા. એસી અકથ કહાની કથવામાં નથી આવતું. આ શું કામ કથવા બકવામાં નથી આવતું? કથણી બકણી કરવી એનાથી કાંઈ પ્રાપ્ત ન થાય. સત્ય રહેણીના ઘરમાં જવું પડે, રસ્તે રહેવું પડે છે, બરાબર. પણ પહેલાં કૂતરા જેવી હાલત થાય. કૂતરો હોય એને એક મહેલમાં લઈ ગયા કોઈ રાજા કે કોઈ મૂકી આવ્યું અચાનક, એ મહેલ શીશ મહેલ હતો. શીશ એટલે અરીસાવાળો, ચારે બાજુ અરીસા. કૂતરો અંદર પ્રવેશ થઈ ગયો તો કૂતરો જ્યાં જવાય ને સામો કૂતરો દેખાય. એટલે કૂતરો અરીસામાં દેખાતા કૂતરાને જોઈને ભસે, એમને ભસી ભસીને મરી ગયો એ. કારણ કે એ કૂતરો પોતાના સ્વરૂપને જોઈને ભસતો હતો અને પોતે પોતાના સ્વરૂપમાં ફસાઈ ગયો. કૂતરાની ખબર નથી કે સામે અરીસામાં મારું એક પ્રતિબિંબ પડી રહ્યું છે, મારું પોતાનું સ્વરૂપ છે, દેહનું સ્વરૂપ છે. એટલે આ કૂતરો સામેવાળા કૂતરાને એનું ને એનું જે પ્રતિબિંબ પડતું હતું એ દેહ સ્વરૂપને જોઈ જોઈને ભસવા લાગ્યો. પણ એ પોતાનું પ્રતિબિંબ છે કૂતરાનું, પોતાનો દેહનું સ્વરૂપ છે એ. એવી જ રીતના આ શરીર જે છે આપણું, જેવી રીતે અરીસામાં દેખાય છે એ ડુપ્લિકેટ કૂતરો હતો, ડુપ્લિકેટ કૂતરાનું શરીર હતું, ઓરિજિનલ કૂતરો જેમ બહાર હતો એવી રીતનું આપણું પાંચ તત્વનું શરીર છે એ ડુપ્લિકેટ છે, ઓરિજિનલ અંદર છે. જેમ કૂતરો બહાર હતો ને અરીસામાં એનું ડુપ્લિકેટ શરીર હતું, એવી રીતના આ શરીર પણ છે આપણું ડુપ્લિકેટ છે, ઓરિજિનલ અંદર છે. જેમ કૂતરાનું ડુપ્લિકેટ શરીર અરીસામાં હતું, ઓરિજિનલ કૂતરો બહાર હતો, બરાબર? એમ આ આપણું પાંચ તત્વનું શરીર જે છે એ ડુપ્લિકેટ છે, અંદર આત્મા છે ને એ ઓરિજિનલ છે, આત્મા અંદર ઓરિજિનલ છે. એને જે ઓળખી ગયા ઓરિજિનલને, એ પછી ડુપ્લિકેટમાં રહીએ ખરો? તો જેટલા ડુપ્લિકેટ આ દેહમાં ફસાણા છે, દારૂ પીવો, જુગાર રમવો, પાન ખાવા, માવા ખાવા, ગુટકા ખાવા, બ્રાઉન સુગરનો નશો કરવો, બીડી પીવી, સિગારેટ પીવી, હે આ બીડીઓ ને સિગારેટ ને દારૂ ને જુગાર ને પાન ને ફાંકીને માટકાન ગુટકાન. હવે મન તો આમાં ભટકે છે, હવે આમાંથી મન નથી છૂટ્યું એનું હજી, એ શું મુક્તિ મોક્ષ તમને અપાવી શકે? એના શું મુક્તિ મોક્ષ થાય? જે મનની મોજું માળે છે, મન એક બીડી નથી છોડી શકતું, મન સિગારેટ નથી છોડી શકતું, હે મન દારૂ નથી છોડી શકતું, તો મન તો જ્યાં ત્યાં ભટકે છે, એ તમને શું મુક્તિ મોક્ષ અપાવી દે? અસંભવ. ખુદ વ્યસનોનો ગુલામ છે તો એ વિષય વાસના શું છોડાવી શકે? જે વ્યસન જેના નથી છૂટતા તો એનાથી વિષય વાસના શું છૂટે? કદાપી ન છૂટે.
આવા ઢોંગી પાખંડી જે ગુરુઓ છે એવા ગુરુઓ જાજા છે. આવા ઢોંગી પાખંડી ગુરુઓથી કોઈ દિવસ આત્મા ઓળખાણ ન થાય. આ ખાલી એક પ્રેક્ટિકલ કરીને બતાવવામાં આવે છે. આ જેમ મેં તમને પ્રેક્ટિકલ કરીને બતાવ્યું કે સતકી સુઈ પ્રેમ કા ધાગા, સુરતાને સોય સમજો, સત્યને સત્ય શબ્દ સમજો અને પ્રેમ જોડવાનું કામ કરે છે. પ્રેમથી ત્યાં જોડી દો. ફૂટા કુંભ જલ મેં જલ સમાઈ, એનીમાં થોડુંક ધ્યાન આપો, બરાબર? અને કૂતરો જે અરીસામાં છે એનીમાં ધ્યાન આપો. આવું આપણને સમજાવી દે છે કે ભાઈ આ તારું કૂતરો જે છે એ તો ડુપ્લિકેટ છે, તું ઓરિજિનલ છો. પણ આ એક બતાવવામાં આવે છે, નક્કીપણું નથી થતું. આને માહિતી જ્ઞાન કહેવાય, આને નેગેટિવ કહેવાય, પોઝિટિવ ન કહેવાય. હે, આ પ્રેક્ટિકલ કર્યું કહેવાય, પણ ટેકનિકલના ઘરમાં જવું પડે છે. આ ઝેરોક્સ કહેવાય, ઓરિજિનલ ન કહેવાય. તો તમે કીધું કે આત્માને ઓળખાવી શકે એવો ગુરુ કોઈ ધરતી માથે છે ખરો? હમ છે, છે, સો એ સો ટકા છે, પણ કરોડોમાં ક્યાંક છે. એ દેખાય નહીં, એ બહાર ન આવે. અને જેટલા બહાર આવે ને એ ઢોંગ પાખંડ છે, એ તો પાખંડી છે. સાચા જતી સતી સંતાણા, જગતમાં પાખંડવાળા પૂજાણા. આ પાખંડ કરવાવાળા છે ને પૂજાવા માટે બહાર આવે, બાકી હાચા જતી સતી તો સંતાઈ ગયા છે. એને તમે ઓળખી ન શકો, સામો મળે તો એની હાલત હોય ગાંડા જેવી. એ શાન શોકત નથી દેખાડતો, આન બાનને શાન નથી દેખાડતો. અત્યારે જોજો જાજા ભાગે ટીવી માથે આવશે, પોતાના હામૈયા કરાવશે, પગ ધોઈને પાણી પીવડાવશે, પૂજા કરાવશે, આરતીઓ કરાવશે, તમારી પાસે દાન દક્ષિણા લે બસો ને પાંચસો ને હજાર ને બે હજાર ને. એનો વીડિયો નહીં કરે. તમે પૈસા આપો ને એનો વીડિયો ન કરો તો ખબર પડી જાય, પાખંડ પકડાઈ જાય કાં તો પોલ લે, હે પોલ ખુલી જાય નહીં. એટલે જે સાચા સંત છે તો ખરા જ આત્માને ઓળખાવી શકે એવા, પણ એ દેખાતા નથી, એને ઓળખવો કઠિન છે. અને જે ઓળખાવા માગે છે ને કે આવો અમારી પાસે, અમે આંગળી મૂકીને દેખાડી, અમે આત્મ અનુભવ કરાવી દઈ, અમે આત્મા ઓળખાવી દઈએ, બધો ઢોંગ પાખંડ છે. આ જગતને ફસાવવાના ધંધા છે. કોઈની તાકાત નથી આત્માને ઓળખાવી શકે કે આત્મા અનુભવ કરાવી શકે કે આંગળી મૂકીને દેખાડી શકે. તાકાત બહારની વાત છે કોઈની. હમ આત્માને ઓળખાવી શકે એવો ગુરુ કોઈ ધરતી માથે છે ખરો? છે, સો એ સો ટકા, બરાબર. પણ એ એને ઓળખવા અતિ દુર્લભ છે, કઠિન છે. એ બહાર આવે જ નહીં, ઓળખાવાનો પ્રયત્ન જ ન કરે. એ ચેલ્યું ચેલા મૂંડે જ નહીં, એકથી બે જ મૂંડે. મારા અંદાજ અનુસાર તો લગભગ મૂંડે જ નહીં, કદાચ મૂંડે તો બેથી ત્રણ જ મૂંડે, બેથી ત્રણ જ મૂંડે. જેમ ભોજા બાપાએ જલારામ બાપા, વાલમરામ બાપાને એક અન્ય છે, ત્રણને મૂંડ્યા, બરાબર. જેમ સ્વાદાસ બાપુએ પોતાના ભત્રીજા બળદેવ બાપા અને પાટણી બજાણાવાળા જબુ માતાને મૂંડ્યા છે, એક હાથ બીજા છે. માતા ગંગા સતીએ એક જ પાનબાઈને મૂંડા, એ પૂર્ણ પાત્ર બનાવીને પછી મૂંડ્યા. બાકી જાજા ચેલિયું ચેલા બનાવે ને એ સમજી લેજો, ઘેટા બકરાનો વાડો બનાવી રહ્યો છે. એ બધા વાડાવાળા જ કહેવાય. ઘેટા બકરાનો વાડો ધીરે ધીરે વધારી રહ્યા છે. એ ગુરુ બનવાના લાયક જ નથી. ઘેટા બકરાનો વાડો બનાવવાનું ચાલુ કરી દઈએ એટલે એ ધર્મના નામે ધંધો છે. સાડા સાતસો શિષ્ય મૂંડ્યા હતા કોને? દેવાયત પંડિતે. છતાંય ભ્રમિત થઈ ગયા હતા. જાજા ચેલા હતા ભ્રમિત થઈ જ જાય. શંકા પડી હતી ને એને દેવલદેવ પ્રત્યે, એના જેવું છે. સાચા સંત સાચા ગુરુ ચેલિયું ચેલા પહેલાં તો બનાવતા જ નથી. બનાવે તો બેથી ત્રણ જ હોય, જાજા હોય નહીં એના, બરાબર. આ તો પચી પચીને પચાસ પચાસ હો હો ને બસો ને પાંચસો ને હજાર ને બે હજાર લાખ ને બે લાખ ને આ બધું ધર્મના નામે ધંધો છે. આગળ આગળ વધારતા જ જાય, વધારતા જાય, વધારતા જ જાય, બધાય ધંધા છે. બાકી આત્માને ઓળખાવી શકે એવો ગુરુ કોઈ ધરતી માથે છે? છે ખરો, પણ એ દેખાશે નહીં, દેખાશે એ હશે નહીં. ધ્યાન દેજો. જે દેખાવાનો પ્રયત્ન કરે છે કે હું ગુરુ સૌ, આવો અમારી પાસે આત્માનું ઓળખાણ કરાવી દે, અનુભવ કરાવી દે, એટલે સમજી લેજો ઢોંગ પાખંડ છે. કારણ કે ભીખા સાહેબ સાફ સાફ બતાવે, ના પાડે. ભીખા બાત અગમ કી કન સુને નાહી, જો કહે સો જાણે નહીં, જાણે સો કહે નહીં. આવો અમારી પાસે અમે આત્માને ઓળખાવી દી એટલે સમજી લેજો એને ખબર જ નથી. જો કહે સો જાણે ને એ નથી જાણતો. અગમ ઘરની વાત, અગમ અગોચર પરમાત્માના ઘરની વાત, આત્મ પરમાત્માની.
જો કહે સો જાણે નહીં, જે કહે છે કે ઓળખાવી દઈએ અમે, એ નથી જાણતો, સમજી લેજો, ઢોંગ પાખંડ છે. અને જો જાણે સો કહે નહીં, જે જાણે છે એ કહેતો જ નથી કે હું ઓળખાવી દઉં. મૂંગી સપનું આવ્યું તો કોને કહે? મૂંગાઈ ગોળ ખાધો તો કેવો કોને કહે? કહી જ નથી શકાતો. જે કહે છે એનું ઓળખાવી શકે કોઈ નહીં. ખોટું છે કે ફસાતા નહીં ભગત, બરાબર? ઢોંગ પાખંડ છે. તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.